ભરૂચના ભાડભૂત નદી કિનારે મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. નર્મદા નદીમાં વધી જતી મગરની સંખ્યા વચ્ચે ભાડભૂત કિનારે મગર હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ભરૂચના માછીમારોનું વડું મથક એવા ભાડભૂત ખાતે નદીમાં મગર હોવાની હયાતી જોવા મળે છે. સ્થાનિક દ્વારા મગરનો વિડીયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. નર્મદા નદી મીઠા પાણીના મગરોનું આશ્રય સ્થાન છે અને ખાસ કરી નર્મદાના ઉપરવાસમાં અને ડેમની નીચેવાસમાં અંકલેશ્વર સુધી મગરની હયાતી જોવા મળી હતી. જોકે ભાડભૂત તરફ ક્યારેય પાણી તણાઈને આવેલા મગર સિવાય ક્યારેય મગર નજરે પડતા નથી. આ વચ્ચે ગતરોજ મગર કિનારા નજીક નદીમાં તરતો જોવા મળતા માછીમારોમાં ચિંતા જોવા મળી હતી. ઝઘડિયા અને ભરૂચના ઝાડેશ્વરથી ઝનોર પટ્ટામાં જોવા મળતા મગર અને તેવા માનવ પર હુમલાને લઈ ગ્રામજનો અને માછીમારોની ચિંતા વધારી છે. ત્યારે સ્થાનિકો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. હાલ તો વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી છે. ત્યારે મગર હાલ ત્યાં છે કે કેમ તે અંગે પણ તપાસ શરૂ થઈ છે. પાણી તણાઈ આવેલ મગર પુનઃ સુરક્ષિત સ્થાન તરફ વળ્યો છે કે કેમ તે પણ તપાસ શરૂ કરાઈ છે.